આજથી થોડાક દિવસ પહેલાં રાજકોટના ગોંડલના ભાજપના આગેવાનોને લઈને વિવાદિત નિવેદન સોશિયલ મીડિયા ઉપર આપનાર પાટીદાર સમાજના યુવાન બન્ની ગજેરાની પોલીસે ધરપકડ કરી હતી. બન્ની ગજેરાની પૂછપરછમાં piyush radadiya નામના વ્યક્તિનું નામ પણ ખુલ્યું હતું. ત્યારબાદ piyush radadiyaને પણ પોલીસે અટકાયત કરવાના પ્રયાસ કર્યા ત્યારે piyush radadiyaની એકાએક તબિયત છે તે લથડી હતી. ત્યારે આજે સામેથી જ પાટીદાર સમાજના નેતા jigisha patel સાથે piyush radadiya જે પોલીસ સ્ટેશનમાં તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી તે પોલીસ સ્ટેશને પહોંચ્યા, પરંતુ હાલ તેમની તબિયત નાજુક હોવાથી તેમને જવા દેવામાં આવ્યા. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. banni gajera નામના શખ્સ જે સોશિયલ મીડિયા ઉપર ગોંડલના ભારતીય જનતા પાર્ટીના નેતાઓને લઈને સોશિયલ મીડિયા ઉપર અવારનવાર નિવેદન આપતા વીડિયો બનાવતા હોય છે અને બન્ની ગજેરાએ થોડાક દિવસ પહેલાં એપીએમસી ગોંડલના ચેરમેન અલ્પેશ ઢોલારિયાને લઈને પણ વિવાદિત નિવેદન આપતો વીડિયો બનાવ્યો હતો. આ ઘટના બાદ એપીએમસીના ચેરમેન અલ્પેશ ઢોલારિયાએ gondal તાલુકા પોલીસ સ્ટેશનમાં banni gajera વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આ ઘટનામાં gondal તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા બન્ની ગજેરાની નૈનીતાલથી ધરપકડ કરવામાં આવી હતી. બન્ની ગજેરાની પૂછપરછમાં જેતપુરના piyush radadiyaનું નામ પણ ખુલ્યું હતું. piyush radadiyaનું નામ ખુલતાની સાથે તેમની સામે પણ ગુનો નોંધાયો હતો ને piyush radadiyaને પોલીસ પકડવા ગયા દરમિયાન એકાએક તેમની તબિયત લથડી હતી અને આ ઘટનાના સંદર્ભમાં તેમને સારવાર માટે રાજકોટની ખાનગી હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યા હતા. piyush radadiyaના વકીલ દિનેશ પાતર પણ જ્યારે પોલીસ સ્ટેશને પહોંચ્યા ત્યારે તેમની સામે પણ પોલીસે ફરિયાદ દાખલ કરી હોય તે પ્રકારના આરોપો સામે આવ્યા હતા અને આ ઘટનામાં હવે પાટીદાર સમાજના યુવા નેતા jigisha patelની એન્ટ્રી થઈ છે. તેઓ પણ મેદાને આવ્યા છે. આજે piyush radadiyaને જે જેતપુર પોલીસ સ્ટેશન છે, સ્થાનિક પોલીસ સ્ટેશન, ત્યાં સામેથી જ હાજર થવા માટે piyush radadiya jigisha patel સાથે પહોંચ્યા હતા. તે દરમિયાન હાલ તેમની તબિયત નાજુક હોવાથી તેમની કોઈ અટકાયત કે ધરપકડ છે તે પોલીસ દ્વારા કરવામાં નથી આવી. ત્યારે મામલે શું કહી રહ્યા છે આ કેસના આરોપી piyush radadiya તે સાંભળી લો.
પિયુષભાઈ, આજે તમે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશન માટે આવેલા હતા, તો પેલા આવેલા છો તો ક્યાં કારણસર આવેલા છો?
પરમ દિવસે જ્યારે સાંજે 6 વાગ્યે, એટલે કે મને 20 તારીખે જ્યારે મારી તબિયત લથડી, એ પછી મને જ્યારે રાજકોટ રિફર કર્યા મધુરમ હોસ્પિટલ ખાતે, 21 તારીખે સાંજના 6 વાગે gondal સિટી બી ડિવિઝનના પીએસઆઈ જેએમ ઝાલા સાહેબ, જેલ ઝાલા સાહેબ ત્યાં રૂબરૂ આવ્યા. એમને મને જામીન ઉપર, જાત જામીન ઉપર ત્યાં છોડી દીધો. 6 વાગ્યાનો બનાવ છે. ઝાલા સાહેબે પછી કીધું કે તમે રિયો, લગભગ જેતપુર તાલુકા પોલીસ આવે છે. એટલે મેં એમને કીધું કે તાલુકા પોલીસ આવે છે શું કારણોસર? મારે તો આ ખંડણી બંનીએ ફેસ ટુ ફેસ ખંડણી માંગેલી છે, એમાં મારો તો કોઈ રોલ નથી હોતો, તેમ છતાં જોઈએ. પછી તેમ છતાં પણ મારી નીચે જે જાપ્તો હતો એમને રિમૂવ ન કર્યો અને અમને લગભગ ઓછામાં ઓછા 10એક વાગ્યા સુધી બિન અધિકૃત રીતે ગોંધી રાખેલા. પછી 11 વાગે, 11, 11:30ના આસપાસ જેતપુર તાલુકા પીઆઈ હેરમા સાહેબ ત્યાં આવ્યા. એમને મને એવું કીધું કે પિયુષભાઈ, તમારું 2-3 કલાકનું કામ હોય, તમે આજે આવી જાઓ તો હું તમને સવારે જવા દઈશ, કાલે આવો તો પણ સવારે જવા દઈશ, બને એટલું વહેલું આવજો. એટલે હું સવારે મેં ડૉક્ટરને કીધું કે હવે મારે જવું પડે એમ છે, કારણ કે મારું ફેમિલી આજે લગભગ 17 તારીખથી મને લઈ ગયા ત્યારથી હું મારા ફેમિલીને મળ્યો નથી. મારા બે બાળકો છે નાના નાના, મારો જે નાની બાળકી છે 9 મહિનાની છે અને મોટો જે પુત્ર છે 8 વર્ષનો છે, એ 2 દિવસથી રડે છે અને ત્યાં આવી નથી શકતો કારણ કે ત્યાં પોલીસનો જાપ્તો છે. એટલે મેં કીધું કે સાહેબ, હું જઈ અને પછી સાંજે ફર્ધર રિપોર્ટ આપણે કરાવીએ. એટલે સાહેબે મને એવું કીધું કે એવું લખી દીધું ડિસ્ચાર્જ રિપોર્ટમાં કે તમારે ચેકઅપ માટે આવવું અને કંઈ પણ જરૂરિયાત પડે તો હોસ્પિટલ ખાતે દાખલ થવું. એમના બે કોન્સ્ટેબલની સાથે હું અહીંયા આવ્યો. આવીને કહે છે તો બેન સાથે હતા. મેં કીધું કે તમારી તબિયત નાદુરસ્ત છે તો તમને અટક કરવા નથી, તમે સારવાર લઈ લ્યો. અમે કીધું કે અમારી સારવાર ચાલુ છે, અમે પાછા જવાના છીએ. તો એમને એમ કીધું કે તમે તપાસમાં સહકાર ન આપતા હોય એવું લાગશે, તમે તપાસના કામે નિવેદન પણ નહીં આપી શકો. એટલે મેં નિવેદનનું તો એને કીધું કે સાહેબ, મારું નિવેદન, મારી ઉપર ટોટલ આવી ખોટી એફઆઈઆર આ 5મી છે કે જ્યાં જ્યાં banni gajera, મેં તમને પહેલાં પણ મીડિયાના માધ્યમથી કીધું હતું કે એક પૂર્વ આયોજિત કાવતરાના રૂપે એસપી સાહેબની નિગરાનીમાં, અમારા ડીવાયએસપી સાહેબના માર્ગદર્શનમાં અને એલસીબી પોલીસ સ્ટેશનના એલસીબી પીઆઈની ટીમ જે છે એ પકડવા આવતી હતી. બંનેને સૌથી પહેલાં 14 તારીખે બપોરે 2 વાગે એની તલથી પકડો. જેવી ખબર પડી એમના રાજકીય આકાઓને પોલીસે જાણ કરી દીધી કે બંની પકડાઈ ગયો છે. બંનીને 15 તારીખે સાંજે 6 વાગ્યા આસપાસ ધોરાજી રજૂ કરે છે. એ પહેલાં તો આમ બંની ઉપર ધડાધડ 15 તારીખે 4 એફઆઈઆર થઈ છે. હું તમને કહેવા માગું છું કે આ તો કયા પ્રકારનો ન્યાય આપવા માટે બેઠા છે. તમે જુઓ, દરેક એફઆઈઆરમાં એવું લખ્યું છે કે ફરિયાદી ફરિયાદ કરતા ડરે છે. ફરિયાદીનું તમને હું પરિચય આપું. એક ફરિયાદી છે તાલુકા પંચાયતના પ્રમુખનો પતિદેવ, ભારતીય જનતા પાર્ટીનો. એક ફરિયાદી છે તાલુકા ભાજપનો પ્રમુખ. એક ફરિયાદી છે તાલુકા ભાજપના ઉપપ્રમુખ. એક ફરિયાદી છે અહીંયા અમારા ચરખડી ગામના સરપંચનો પુત્ર.
આ લોકો બેન આવ્યા હતા, અલ્પેશભાઈ આવ્યા હતા, એ તો એમ કહેતા હતા ગોંડલમાં શાંતિ અને સલામતી છે. તો કાં તો હું લોરેન્સ ગેંગનો સભ્ય હોય તો જ મારાથી ડરતા હોય, અને કાં બંને લોરેન્સ ગેંગનો સભ્ય હોય તો ડરતા હોય. જો ગોંડલમાં શાંતિ અને સુખાકારી હોય તો મારાથી ડરવાની જરૂર શું હોય? અને બંને પકડાઈ ગયો અને તરત જ આ લોકોની હિંમત ક્યાંથી આવી? 15 તારીખે તમે દરેકને હું તમને કોપી આપીશ. 15 તારીખે એક સાથે 4 FIR થઈ છે. દરેક દરેક જગ્યાએ બંને આગળ આગળ જાય છે. બંને પાસે ફોર્સફુલી મારું નામ ખોલાવે, મને LCB પકડે અને તમારી નજર સમક્ષ આજે કેટલી તારીખ થઈ?
23 તારીખ.
છઠ્ઠો દિવસ છે આજે. મને મારા પરિવારને કોઈને મળવાનું દીધા અને એક એવી હવા ઊભી કરી પોલીસે કે તમે પોલીસ સ્ટેશને મળવા જાઓ તો બેસાડી દેશે. મારા હિતે છું, જેના માટે મેં રાતને દિવસ કામ કર્યું, એવા લોકોએ મને મળવા આવતા ડરતા હતા. એટલે ક્યાંક ને ક્યાંક એકલો પાડી અને આ પોલીસને હાથો બનાવી, જિલ્લા પોલીસ વડા જ પોતે હાથો છે એવું સ્પષ્ટપણે કહું. પોલીસ સ્ટેશનમાં ભલે મને ખબર છે કે આ લોકો મારા શું કામ જામીન નથી લેતા, મને ગુજસી ટોક કે પાસા મારી ઉપર નક્કી છે, ભલે કરી નાખે, કારણ કે જો આવા ગુનામાં પાસા થતી હોય તો આ ગુજરાતમાં રહેવા લાયક છે જ નહીં. મને પાસા કરી દે તમ તારે, હું પાસા ભોગવીને ગુજરાત છોડી દેવા માંગુ છું. એસપી સાહેબ પોતે મને ઇન્ટ્રો કરવા આવે રાત્રે 12 વાગે. તમે પૂછો તો ખરા એમને કોઈને, તમે એસપી સાહેબનું મને પૂછો છો, હું આટલા દિવસથી આક્ષેપ કરું છું, એસપી સાહેબને પૂછો, એક નિવેદન આપો કે piysh radadiya આવા ગંભીર આક્ષેપો કરે છે, તમે એએસપી ઇન્ચાર્જ એસપી તમારું નિવેદન લેવા, મારું નિવેદન લેવા આવ્યા હતા રાત્રે 12 વાગે? તાલુકા પોલીસ સ્ટેશન ગોંડલના સીસીટીવી ફૂટેજ ચેક કરી લ્યો. તમે પૂછો કે રોજે રોજ પીઆઈને કોણ માર્ગદર્શન આપે છે? ડીવાયએસપી સાહેબને પૂછે પીઆઈ કે પિયુષને અહીંથી જવા દેવાનો, ક્યાં મોકલવાનો? એટલે ડીવાયએસપી સાહેબને કહી દે કે એને બી ડિવિઝન મોકલો અને એના આકાને કહી દે કે તું કાલેમાં એ ડિવિઝનમાં ફરિયાદ કરી આવજે.
કોઈ ફિઝિકલ ટોર્ચર બાબતે?
હા, મેં તમને પહેલાં જ કીધું, gondal તાલુકા પોલીસ સ્ટેશનની અંદરમાં તમારા અહીંયા જેટી પરમાર, એ તમને પણ ખબર હશે, તો ખબર હોય તો મારી સાથે સત્યમાં સાથ આપજો કે એ વ્યક્તિ પાણી પીવા માટે, પાણી પીવડાવવા માટે પંકાયેલા છે. એમની ઉપર અહીંયા
એટલે તરસ લાગી હોય તો પાણી પીવડાવે કે એટલે કઈ રીતે તમે પાણી પીવડાવી છો?
કેમિકલયુક્ત પાણી, તમને મીડિયાને પણ ખબર છે.
મીડિયાને ખબર હોય પણ ભોગ બનનાર છે ને બોલે ને તો
હું બોલ્યો કે મને પાટલી ઉપર સુવડાવી એવું પીળા કલરનું, પછી મને બીજા બીજા માધ્યમોથી જણાવવા માંડ્યું કે કદાચ એ થિનર હોઈ શકે. થિનરયુક્ત પાણી સુવડાવી, પીળા સફેદ કલરનું નેપકિન જે જાડાઈવાળું હોય એને મારા મોઢા ઉપર આમ રાખે. 3 જણા મારા છાતી ઉપર ચડી જાય, પગ ઉપર ચડી જાય, એટલે તમે શ્વાસ ન લઈ શકો. તમારી ઉપર ભીનું નેપકિન નાખે ને એટલે તમારા નાકથી શ્વાસ ન લઈ શકો, એ પાણી છે. તમે જેવું મોઢેથી શ્વાસ લેવાનું ચાલુ કરો એટલે તમારી ઉપર સતત એડી પરમાર પોતે પાણીનો મારો ચલાવે. એટલે માણસ ડૂબતો માણસ કેમ પાણી પી જાય, એમ હું પાણી પી ગયો ઓછામાં ઓછી 2 ડોલ. આમ આ ટોર્ચર ચાલ્યું અડધી કલાક સુધી. એ દરમિયાન ભગવાને મારો મારી આલાપ સાંભળી અને હર્ષદસિંહ ઝાલા, જે gondal તાલુકા કોંગ્રેસના પ્રમુખ છે, અને બીજા કોંગ્રેસના આગેવાન, જે મારી પાર્ટી સાથે તો જોડાયેલા જ નથી, અમારા વિશ્વ હિન્દુ પરિષદ સાથે એની કાંઈ લેના દેના નથી, એ આવી ગયા. એ લોકો સીધા મારી પાસે આવ્યા, એને મળવાનું છે, એને કીધું કે પૂછપરછ ચાલુ છે. તમે જોયું પૂછપરછ કે બહાર ચાલુ હોય કે અંદર ચાલુ હોય?
બહાર એટલે કે પોલીસ સ્ટેશનમાં?
પોલીસ સ્ટેશનની બહાર કેમ્પસમાં.
જે કઈ બાઈટ આપવી બહાર પોલીસ સ્ટેશન કેમ્પસમાં.
ત્યાંથી એમને પૂરું કર્યું. બીજા દિવસે મને સવારના પોરમાં પટ્ટા માર્યા પીઆઈની ચેમ્બરમાં.
બતાવો.
હા,
ફિઝિકલ ટોર્ચર બાબતે ફરિયાદ કરી છે આપણે કોઈ?
હા કરી, મારા મધરે કરી છે. મને તો કોર્ટમાં ન લઈ ગયા કાંઈ પણ જગ્યાએ. મેં દરેક જગ્યાએ કોર્ટની માગણી કરી તો મને જાત જામીન મુચરકાના જામીન ઉપર છોડવામાં આવ્યો. જો આવો ગંભીર ગુનો હોય તો જાત મુચરકાના જામીન ઉપર છોડવાની જોગવાઈ હોય.
અત્યારે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં શું નિર્ણય થયો?
સાહેબને એવું કહેવાનું છે કે મારી તબિયત ના દુરસ્ત છે, તમે પહેલાં સારા થઈ જાઓ પછી આવો. એટલે સાહેબ તો સપોર્ટિવ છે, એમાં કોઈ નહીં, પણ હવે એમને મેં તમને કીધું ને કે સૂચના જ ઉપરથી છે તો શું કરી શકે.
તમે જે પાણીનો આક્ષેપ કરી છે, તમારા રિપોર્ટમાં ક્યાંય આવેલું છે?
એ રિપોર્ટમાં છે ને મેં બ્લડ સેમ્પલ લીધું છે, પણ અત્યારે પોલીસ બુદ્ધિપૂર્વક બ્લડ સેમ્પલ એફએસએલમાં મોકલતી નથી. મેં કોર્ટમાં જે અરજી કરાવી છે મારા મમ્મી મારફતે કે બ્લડ સેમ્પલ અમારા કલેક્ટ કરાવો. મારા બ્લડ સેમ્પલ મધુરમ હોસ્પિટલ ખાતે પડેલા છે. જાજા દિવસ થશે તો એ સેમ્પલ ફેલ થઈ જશે, એટલે આ માણસ બચી જશે.
હાલો બહાર લઈ જાય.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.